રાધે રાધે દોસ્તો, સ્વાગત છે તમારું મારા અનધર બ્લોગમાં. તો I hope કે તમે બધા મજામાં છો અને મજામાં જ રહેશો. તો આજે આપણે જવાનું છે જીરામાં પાણી પાવા, તો ચલો કન્ટિન્યુ. તો ગાઈસ, ફાઇનલી આપણે ખેતરે પહોંચી આવ્યા છીએ અને રમેશને આપણે ફોન કરી દીધો એટલે કીધું મોટર ચાલુ થઈ ગઈ છે ને હવે પાણી આવતું હશે. ત્યાં સુધી આપણે અગરબત્તી નારિયેળ વધારવાનું હોય એ કરી નાખીએ. તો મળીએ સીધા આપણું પાણી આવે એટલે અહીંયા. તો ગાઈસ, ફાઇનલી આપણા ખેતરે હવે પાણી ચાલુ થઈ ગયું ને પાણી પહોંચી આવ્યું છે. હવે આપણે આ હથિયાર બથિયાર હજે જ છે, લઈ લેવા છે. રાત દી આપણે હવે પાણી વાળવાનું ચાલુ કરી દેવાનું છે, બંધ કરવાનું થતું નથી. આપણી સાથે બન્યા રહેજો અને બ્લોગને શેર કરતા રહેજો. લાઈનો ચેક કરતા કરતા આપણો હિયર રમેશ આવી ગયો, તો આપણે હવે એને ચા પાઈ નાખીએ. તો આપણે જઈએ કેરામને, એ બનાવશે ચા. તો ગાઈસ, આપણે હવે પાણી પાવાનું પહેલાં કેરાનું મુહૂર્ત કરી નાખ્યું છે. બસ હવે રાતને દી ખેંચી લેવાનું હોય ને પૂરણ પાઈ નાખવાનું છે. તો હવે આપણે ગાઈસ ચા બા પી લઈએ. ચા બા પીને પછી હવે જીગાને મૂકીએ, આપણે ચા પીવો ને આપણે જઈએ કેરાવાળા. આપણે આવી ગયા ચા પીને, ને ચા પીને આપણે એક નીક તો વાર નાખીને બીજી નીકમાં પાણી હાલે રહ્યું. આ રીતે આપણે બે રાત ને બે દી ખેંચીને 4 દીમાં 7 એકર પાઈ નાખવાનું હોય, ગમે તે થાય. જેટલું પાયું જલ્દી એવું પાછું એટલું જલ્દી ઉગી જાય જીરું, એના માટે આપણે બંધ તો રાખવાનું થતું જ નથી આજ. તો ગાઈસ, વાગી ગયા છે 12 ને આપણે એક વાટલી જેવું પાઈ નાખ્યું હોય ને હવે આપણે જવાનું છું ભાત લેવાનું. તો આપણે સીધા મળીએ ઘરે, તો કન્ટિન્યુ. તો ગાઈસ, આપણે પહોંચીએ છીએ ઘરે ને હવે અહીંયાથી આપણે ખાઈ લીધું, ખાઈને જીગાની સારું ભાત બાત ને ખાટલો બાટલો લઈ જવાનું, કેમ કે રાતે પાણી વારવાનું હોય. તો આ બધું આપણે લઈને પાછા નીકળીએ ખેતરે જવા. ગાઈસ, આપણે ખાઈ બાઈ લીધું છે ને જીગાને આ સારું ભાત ને ખાટલો ને ગોદડા ને બધું આપણે ઊંડામાં બાંધી નાખ્યું હોય. હવે નીકળીએ ખેતરે જવા, તો આપણે સીધા મળીએ ખેતરે. ફાઇનલી ગાઈસ, આપણે લથર પથ્થર થઈને છેવટે ખેતરે પહોંચી આવ્યા છીએ. તો હવે આપણે જીગાને એને મૂકીએ ખાવા અને આપણે હવે વારીએ કેરા જીરામાં. તો આવી રીતે આપણા વિડીયો જોતા રહેજો, લાઈક કરતા રહેજો. તો ગાઈસ, આપણે ત્રણ ચાર નીકુ પાઈ નાખી છે. આપણો ભાઈ જીગો આવી ગયો છે ખાઈ બાઈ, તો એને આપણે એને પાવડો દીધી, તો મને થોડીક તરસ લાગે એટલે આપણે જવું પાણી પીવા. તો આપણી સાથે બ્લોગમાં બન્યા રહેજો ને બ્લોગને શેર કરતા રહેજો. તો ગાઈસ, આપણે પાણી પીને આવી ગયા પાછા કેરા વાળવા. હવે થોડીક બાકા જીકી બોલાવી લઈએ ને પછી પીએ ચા. તો બસ જો પાણી અત્યારે આપણે બીજી વાટડીમાં વાર્યું છે. હવે થોડીક બોલાવી બાકા જીકી કેરામાં. તો ગાઈસ, હવે ચાનો ટાઈમ થઈ ગયો છે. બાપા બનાવી આવ્યા છે, ચારી પીને આવ્યા છે. તો હવે કે મને તમે પીઓ, હું વારું છું, તમે જઈએ હવે ચા પીવા. તો આપણી સાથે બન્યા રહેજો કન્ટિન્યુ. આપણી બાજુમાં પો વાવણી ઓટોમેટિક વાવણીથી જીરું વાવવા આવ્યો તો કોકનું, તો એને આપણે બોલાવી લીધો ચા પીવો, કીધું આ ચા પીને મોજ કરી. તો ગાઈસ, હવે આપણે તપેલીમાં ચા પડ્યો તો એટલે હવે બળતું કરીને ઊનું કરી રહ્યો પો આપણે ઘરે.
દાંત કાઢે છે. ચા બા પી નાખીએ. આ મારું બાજુમાં નહીં પણ 2 કિલોમીટર વાવણીથી વાવતો તો ચા હારું મારો દીકરો શેઠ સુધી આવ્યો ટ્રેક્ટર લઈને. બોલો, ઓ હમે એનું ટ્રેક્ટર પડ્યું છે. સારું તો હે ને શેઠે તો મારો દીકરો ટ્રેક્ટર ના રાખે, શેઠ લઈને આવ્યો. તો આપણે ચા બા પીને હવે આવી ગયા પાછા કેરાવાળામાં. તો બાપાને દઈએ થોડોક આરામ ને આપણે લાગી જાય કેરાવાળા. તો આપણી સાથે કન્ટિન્યુ બન્યા રહેજો ને બ્લોગને લાઈક કરતા રહેજો. તો ગાઈસ, અત્યારે હવે 6 વાગી ગયા છે ને હવે આપણે જવાનું છે ઘરે, કેમ કે ભાત લેવા આખી રાત હવે બાકાજીકી બોલાવવાની છે. તો અત્યારે આપણે જીગાને દઈ દીધું છે પાણી વાળો વારસે રહ્યો. તમે ખાલી આમ સાંજનો નજારો જો, સૂરજ હાથમાં એને એક નંબર. તો આપણા બ્લોગને લાઈક કરતા રહેજો અને શેર કરતા રહેજો. તો મળીએ સીધા ઘરે જઈને, ટુ કન્ટિન્યુ. તો ગાઈસ, આપણે પહોંચીએ છીએ ઘરે ને હવે ઘરેથી ખાઈ બઈને જીગાને ભાત લઈને પાછા નીકળી જાય ખેતરે જવા. તો આપણી સાથે કન્ટિન્યુ બના રહેજો. ગાઈસ, આપણે ખાઈ બાઈ લીધું ને જીગાને ભાત ભાત લઈ લીધું, તો હવે આપણે સીધા મળીએ ખેતરે. કન્ટિન્યુ. ગાઈસ, ફાઇનલી આપણે ખેતરે પહોંચીએ છીએ ભાત લઈને. તો હવે જીગોની જાય ખાવાના. આપણે થોડીક વાર કેરા બાકાજી બોલાવશું ને પછી હું જીગો બોલાવશું ખાઈને આવે એટલે. તો આપણી સાથે વ્લોગમાં બન્યા રહેજો અને વ્લોગને શેર કરતા રહેજો. તો આપણે જીગા ભાઈ આવી ગયા ખાઈને, હવે બે ભાઈ બોલાવી દેવું આખી રાત બાકા ગમે તે મારે પાણી બાકી પાણી વાળવાનું થાય, બૂમ છે કે બમ બોલાવવાનું છે. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે રાતના 12 અને પાણી ગદનું ધીમું થઈ ગયું ત્યારનું અડધા કલાક જેવું. હવે આંટો મારા જાય જીગોની, હવે જોઈએ શું થાય. લાઈનમાં ફાટી ગયો તો કરી નાખશું બંધ. તો લાઇટ ધીમી પડી ગઈ છે તોય બંધ કરીને સુઈ જવું હોય. હવે જોઈએ હવે આવીને શું કહે. ગાઈસ, આપણે મોટરનું પાણી હાવ ધીમું પડી ગયું હતું તો મોટર તો બંધ કરી નાખી, એને પાછું મશીન ચાલુ કરાવ્યું હોય એટલે હવે આખી રાત બાકાજીકી બોલવાની છે. એ બાકાજીકી આપણે જ બોલાવવાની છે કેરામાં. તાર પડે કે ઓલું પડે, બાકી કેરાવાળો મૂકવા નહીં સવાર સુધી. અને સવારે એને પાછા કન્ટિન્યુ ચાલુ કરી નાખવાનું હોય. 3-4 દી આપણે આમાં બાકાજીકી જ બોલશે હરખી પણ. તો આપણી સાથે બન્યા રહેજો અને બ્લોગને શેર કરતા રહેજો અને લાઇક કરતા રહેજો અને આપણા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. ચાહી લેવું પાણી વાંધો નહીં તો લઈ લઉં. મિત્રો, આપણે પાણી ધીમું ફૂલ વાળતા 3 વાગી ગયા, પણ ધાર્યું હતું એટલું પાણી પીધું નથી, તોય પણ આપણે પાવું તો જોશે. ધીમું ફૂલ બહુ થયું આ વખતે, બહુ ટાઈમ બગડ્યો, પણ વાંધો નહીં, વાર લાગશે પણ આવશે મજા. તો આપણા સાથે બન્યા રહેજો. તો ગાઈસ, પાણી વારતા વારતા અત્યારે સવારના વાગી ગયા છે 5 ને આપણાને વાત થોડીક ટાટ ને હવે નીંદરે આવતી હતી તો કીધું આવી ગયા આપણે થોડુંક તાપ લઈને ને બાપાને ઉઠાડ્યા, કીધું બનાવો ચા એટલે પી નાખી ફ્રેશ થઈ જઈએ, પાછા પાછા લાગી જઈએ આપણે કેરા કૂટવા. ગાઈસ, આપણે ચૂલા ઉપર હવે ચા મૂકી દીધો છે. આપણે ચા આપણું કરી દીધું, એમાં ચા બનાવી નાખ્યો હોય તો હવે ચા બાય પીને આપણે જાશું પાણી વાળાને જીગાને મૂકી દઈશું સુવા. ગાઈસ, આપણે ચા પીને આવી ગયા છીએ, આપણે કેરા વાળાને જીગાને મૂકી દીધું આપણે હુવા. તો આપણે હવે દી ઉગ્યા સુધી વારવાના હે, પછી આપણે કંદુની વારવાના જ છે આમ તો. ફાઇનલી ગાઈસ, લાંબી રાત ગઈને આપણો દિવસ ઉગી ગયો છે. તો આપણો બ્લોગ અહીં જ પૂર્ણ કરીએ છીએ અને આવા નવા મજેદાર તમે બ્લોગ જોવા માંગતા હો તો અત્યારે જ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. રાધે રાધે.